રાજ્યમાં ઉનાળાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે. તેવામાં ઉનાળામાં વાહનમાં આગ લાગવાની ઘટનાઓ પણ વધતી હોય છે. ત્યારે આજે મુસાફરોથી ભરેલી એસટી બસમાં અચાનક જ આગ લાગી હતી. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. રાજ્યના હવામાન વિભાગ દ્વારા કાળઝાળ ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી ગરમીમાં અસહ્ય વધારો થઈ રહ્યો છે. રાજ્યના અનેક શહેરોમાં તાપમાનનો પારો પણ ઊંચો જઈ રહ્યો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. ગરમીની સિઝનમાં વાહનોમાં આગ લાગવાના બનાવોમાં પણ વધારા થતા હોય છે. તેવામાં આજે Ahmedabadમાં એસટી બસમાં અચાનક આગ લાગવાની ઘટના બની છે. આવતીકાલે હોળી હોવાથી મોટી સંખ્યામાં લોકો બહાર ફરવા અથવા પોતાના વતનમાં પણ જતા હોય છે ને આ જ પ્રકારે મુસાફરથી ભરેલી ST bus પસાર થઈ રહી હતી ત્યારે અચાનક જ તેમાં આગ લાગી હતી, જેના પગલે બસમાં મુસાફરી કરનાર તમામ મુસાફરો તાત્કાલિક બહાર નીકળી ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ થતાં તાત્કાલિક જ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. બસમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ આગ લાગતા આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાના પગલે આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી, તેમજ અન્ય વાહન ચાલકો પણ ભયમાં મુકાયા હતા. આ ST bus Ahmedabadથી ધોળકા જતી હતી અને બપોરના સમયે અચાનક જ આગ લાગી ગઈ હતી. સરખેજ સર્કલ પાસે ભરચક વિસ્તારમાંથી આ બસ પસાર થઈ રહી હતી. તે દરમિયાન જ એન્જિનમાંથી ધુમાડો નીકળતા ડ્રાઈવર આ ઘટના જોઈને સમય સૂચકતા વાપરીને તમામ મુસાફરોને સુરક્ષિત નીચે ઉતારી લીધા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી. ઉનાળાની ગરમીમાં વાહનોમાં આગ લાગવાના કિસ્સાઓ વધારે બનતા હોય છે, ત્યારે બસમાં આ આગ લાગી તે શોર્ટ સર્કિટ અથવા એન્જિનનો ભાગ ગરમ થયો હોવાથી આ આગ લાગી હોવાનું પ્રાથમિક કારણમાં સામે આવ્યું છે. આમ તો એસટી બસનું સ્લોગન છે કે સલામત સવારી એસટી અમારી, પણ આ ઘટના બાદ લોકો કહી રહ્યા છે કે ST bus અમારી, ગમે ત્યારે સળગે તો જવાબદારી તમારી. આ જ પ્રકારના સમાચારો અને અહેવાલો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.